સાનિધ્યમાં આપણે મળ્યા છીએ ત્યારે એક બે પ્રસંગોની મારે વાત આપને કરવી છે. ત્યારે હા, આજ પણ તમે હજી હોરઠના હિમાળા ખૂંદવા માંડો ને એટલે પંખીના માળા જેવું વિજયભાઈ ગામ છે, ઠળિયા ગામ. ગુલાબદાન ઠળિયાનો એક બારોટનો દીકરો, એનું નામ છે લખમણ લખધીરકા. હા, અને ઠળિયાથી થોડાક આગળ બે નાળામાં તમે હાલવા મંડી જાઓ એટલે પંખીના માળા જેવું ત્રાપજ ગામ. અને મેપા મોભ નામનો આયરો ધોમ ધોમ સાહેબી જેના આંગણે મુરલીધર મહારાજના બધા હાથ માથે રહી ગયેલા. અને આ બાજુ ઠળિયાથી બારોટ જાય, પોતે ચોપડામાં નામ માંડવા જાય અને આયરોના આયરો બધા એના અજમાન છે. અને મેપા મોભને અને ઠળિયા ગામના એ લખમણ લખધીરકા બારોટને એવી ભેરું બંધાય, એવી ભાઈબંધી કે બે ભેળા થઈ જાય તો અઠવાડિયું અઠવાડિયું સુધી કાવા કહુંબા થાય અને એક પછી એક દુહાની છપઈની વાતો થાય, કથાઓ થાય, અઠવાડિયું કેમ નીકળી જાય એ લખમણ લખધીરકાને ખબર ન પડે. સાંભળજો, તમારી પરિસ્થિતિ, તમારો સમય નબળો હોય તેથી તમારા ખંભે હાથ મૂકે એ તમારો ભાઈબંધી ભેરુબંધીનો એક પ્રસંગ મારે આપને કેવો છે અહીંથી. આ વાત આમ તો વિજયભાઈ મેં gtpl ઉપર જ્યારે રંગ કસુમલ ડાયરા નામનો એપિસોડ હાલતો ત્યારે મને થોડી વાર્તા સિલેક્ટ કરવાની કીધી. એમાંથી મને પહેલી વાત આ ગમેલી મેપા મોભની. મેં કીધું અમારા હોરઠનો આયર કેવો છે એ જીટીપીએલમાં મેં વાત કરેલી, બીજી વાર આપને કરું છું. બહુ અદ્ભુત વાત લખી છે કવિઓ. એ બેયની ભાઈબંધી, લક્ષ્મણ લખધીરકા નામનો એ બારોટ અને આ બાજુ મેપા મોભ નામનો આયર ત્રાપદનો, બેયની એવી ભાઈબંધાય કે કાવા કહુંબા થતા હોય, હોકાની ઘૂંટું લેવાતી હોય અને વાતના દોર હાલતા હોય, બારોટના મોઢામાંથી સપાખરા ગીતો નીકળતા હોય, છંદ નીકળતા હોય અને સામે આયર ડાયરો ઝીલતો હોય, હાથમાં કહુંબાની અંદળીઓ આમ થીજી જાય હો. ખંડીએથી ખરલે અન ખરલેથી ખોબે, પછી ધધકતે ધોબે આઈ ખાનણ મચી ખોડિયા, તારી જે કહુંબા તણી આમાં ખાંડું ખેતવડા, પછી માઈ મેવું મેહરડા. જે કહુંબો થાય અને કહુંબાના પાણી જે ગળાય નીકળે એમાં ભેહું હલકારા મારતી હોય. ભલ બાલકી ભગર દાણસુ હોલર બાપલિયું પહો રોજ હિલોળાસુ દેત પ્રભાતન વાગત વ્રજસુ વાહલિયું, આવી આચળ ફાડ અડાણ ધરાગઢ માખણ માસીએ જો ઉતરે, આવી ભેહું જ્યારે કહુંબાના પાણીમાં હલકારા લેતી હોય, આવો ડાયરો થાય અને આવા કહુંબા ઘૂંટાય. એમાં એક દી ઠળિયા ગામનો ઈ બારોટ લખમણ લખધીરકાનું અવસાન થાય છે. મરણ મેવાડા તણું આજ પીઠી આવે પાની ખૂંદતું, મોત એક દી તમારી માથે છે અને મોત એક દી અહીંથી બોલું છું તો એક દી મારી માથે છે. આ ઉઘરાણું કરવાનું છે, એમાં શંકાને સ્થાન છે નહીં. લખમણ લખધીરકાનું અવસાન થાય છે અને આ ખબર સાહેબ ત્રાપદના પાદરમાં મેપા મોભને પડ્યો. આપણા અમુક સમાજના નીતિ નિયમો હોય છે, અઢારે વર્ણ માટે હજારો વંદન, પણ અમુક સમાજનું રોવાનું આગવું હોય છે, અમુકનું અમુક સમાજનો ખરખરો આગવો હોય છે, એના જેવો ખરખરો કોઈ ન કરી શકે અને એના જેવું કોઈ મોઢું ન ઢાંકી શકે. અને આ જ્યાં ખંભે પનિયું નાખી અને ત્રાપદનો આયર છે એ લખમણ લખધીરકાને આભડવા માટે થઈ અને જ્યાં ઠળિયા ગામના પાદરમાં પગ મૂકે છે ત્યાં તો ઝાડવા મીંડ્યા રોવા હો.
એક પછી મરહિયા ગાતો ગાતો આયર આવે, ચાંદીના પતરા જેવી દાઢી, રૂની પૂણિયું જેવા માથાના કેસ ગલાબ અને બબે લીંબુ મૂછની માથે રહી જાય એવી મૂછના કાતરામાં હાથ ફેરવી અને ડાયરાની આગળ બેહી અને મેપો મોભ વાત કરે છે. પોતાની ખરખરો કરી લીધો, ઓરડે જાય અને આયરાણી ને પૂછ્યા વગર પૂછવાનું કોને હોય? જેનું ઘરમાં ન હાલતું હોય એને પૂછવાનું હોય. સાહેબ, ઈ આઈ હોનબાઈ નામ હતું લખમણ લખધીરકાના ઘરેથી, ઈ બારોટના ઘરેથી બેનને એટલું કીધું, બેન તમે મારા બેન છો, હું આયરનો દીકરો, તમને ખબર છે કે લખમણ લખધીરકાને મારી ભાઈ બંધાઈ શું હતી? બેન મુંજાતા ને હો, બારોટનું ભલે ગામતરું થયું હોય પણ હું આયરનો દીકરો દુનિયામાં જીવું છું, તમારો ભાઈ ગણો તો ભલે અને તમારો યજમાન ગણો તો ભલે, ત્રાપદના દરવાજા તમારા માટે ઉઘાડા છે, આહુડું પાડતા ને હો. ટૂંકમાં વાત કરું તો બારોટજી તો વયા ગયા, બાર દીએ ટાણું વયું ગયું અને આ બાજુ દુકાળનું વરહ મોડું વરહ આવ્યું છે, કાંઈ ખાવા નથી, ભેહું કાળના જડબામાં હોમાઈ ગઈ. પોતાનો એક દીકરો લક્ષ્મણ લખધીરકા બારોટનો એક દીકરો, નામ હતું એનું હરભંગ, અને હરભંગને લઈ પોતાને કાફમાં તેડી અને આય હોનબાઈ નક્કી કર્યું કે જાવું ક્યાં? અમે આયરના બારોટ છીએ, તો હવે અમારા યજમાન તો આયર છે, ત્યાં જવું પડે ને, હાલને ત્રાપજ હામી હાલી જાઉં, કદાચ મન મોટું નહીં હોય તો પાછી હોય આવીશ, પણ મને ભરોસો છે બારોટની ભાઈબંધ આવી ઉપર હો. અને હાલતા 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 કાપમાં પોતાનું બાળક તેડેલું. એક દીકરો છે, દોઢેક વર્ષની એની ઉંમર છે, હરભમ નામ છે. અને હાલતા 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 ત્રાપદના હિમાળે આવી ભાઈ હો. અને ત્રાપદના હિમાળે આવી અને કોઈ ગામમાં છોકરા રમતા નાના નાના, એને પૂછ્યું કે મારે મેપા મોભને ઘરે જવું છે. આઠ આઠ વર્ષના દીકરાએ લાંબી આંગળી કરીને કીધું, ખામી ડેલી દેખાય ને એ અમારા ત્રાપદના મેપા મોભની ડેલી છે, વયા જાઓ. પોતાના દીકરાને તેડી અને હોનબાઈ છે લક્ષ્મણ બારોટના ઘરેથી હોનબાઈ આવે છે ભાઈ. આ બાજુ કોઈ સમાચાર દીધા મેપા મોભને કે તમારા જીભના માનેલા બેન, તમારા ભેરુબંધ, તમારી ભાઈબંધાઈ જેની હારે હતી એ લક્ષ્મણ લખધીરકાના ઘરેથી આઈ સોનબાઈ આવ્યા છે. ત્યાં તો ગળગળતી દોટ મૂકી આયરાણી આયરે હો. સાહેબ, દીકરો પોતાના ભાણેજને તેડી લીધો, આવો બેન, બેન આવો, ભલે વરહ મોડું હોય કે ભાઈ મોટી આશા લઈને આવ્યું છું ઘરે. બેન, લક્ષ્મણ લખધીરકાએ ગામતરું કર્યું છે, મારો ભેરુબંધ હતો, મારો ભાઈ જેવો ભાઈબંધ હતો, પણ હજી હું દુનિયા દુનિયામાં આયર જીવું છું ને મારી પાસે મુરલીધર મહારાજની દયા છે. બેન મુંજાતાની ઉપાધિ કરો માં. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, અઠવાડિયું સુધી રોકાણ. સાંભળજો, પેલાના માણહાઈની કેવી હતી, પેલાના ઈમાનદાર માણસો કેવા હશે, આ વાત આપણને શીખવાડીને જાય છે. આયા એ આયરની ખમીરાત કેવી હશે, આયરનું ખોરડું કેવું હશે. બેન મુંજાતાને રોકાઈ જાઓ. અટાણે મહેમાન આવ્યા હોય ને વિજયભાઈ, એટલે ચામાં રેડવી દે મારા બેટા. દોઢ વાગે તમે કોકના ઘરે મહેમાન થયો ને સિરાવાનું નથી. એકચ્યુઅલી તમે ચા પીશો, તમે પાવ તો પીવી ભાઈ, ગરીબમાં ગરીબ મહેમાન, મહેમાન જેવો દુનિયામાં ગરીબ જ ન હોય કોઈ. ઈ એમ તમારા ઘરે આવીને એમ તો ન કે અમને મેસુક આપો, ટોપરા પાક આપો, જલેબી આપો. તમે ચા આપો ચા પીવે, કોફી આપો તો કોફી પીવે, કાંઈ ન આપો તો એ તમારું મન મોટું સમજીને હકેલો કરી લે, એમાંય ના નહીં, ડાયો માણા હોય તો. તમે જોજો અમુક સમાજની હું કાયમ વાત કરું છું, આપણો ડાયરો છે ને વિજયભાઈ, આ આંખમાં વાત કરી લે અને મૂછમાં દાંત કાઢી લે, કરવાનું ન હોય તો બીજા કરે ભાઈ. મૂછ ફરકે ત્યાં ખબર પડી જાય અને આંખ ફરે ત્યાં ખબર પડી જાય આ આમ જ બોલવા માંગે છે, આમાં બીજું હોય નહીં. ઘણા તમારે તમારે અમુક આ અમુક ઓળખાણ છે, કોઠા હુજ છે, આંખ ફરે ને ત્યાં ખબર પડી જાય કંઈક એની અંગત વાટ લાગે છે, એટલે પોતે હળવેકથી નીકળી જાય કે બાપા તમે બે હમણાં આવું છું. આ સમજણ છે, આંખમાં વાત કરી લે અને મૂછમાં દાંત કાઢી લે. ઘણા તમારે કોણિયું ઠોહા મારવા પડે, ખાનગી કરવી ઘડીક બારા ગુડાવને કોણિયું ઠોહા મારો ને તે દિન ખબર પડે કે આપણને કંઈક હવે બારું જવાનું કે છે. આંખ ફરે તા ખબર પડી જાય સાહેબો. અને પોતાની બેનને કીધું કે બેન મુંજાતા નહીં, હજી આ દુનિયામાં આયર જીવતો છે. સાહેબ એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, સાત દી મહેમાન ગતિ કરીને ત્યારે હરમ થઈ અને આઈ હોનબાઈ એટલું કીધું કે હવે હું રજા લઉં, ઠળિયા પાછી વહી જાઉં. કે બેન હવે ઠળિયા નથી જવાનું. શું કામ? કે હવે મારો ભાઈબંધ તો દુનિયામાં છે ને લક્ષ્મણ લખધીરકા, હવે હું તમારો ભાઈ છું, આ તમારું ખોરડું છે, આ તમારું ઘર છે, આ તમારું પિયર છે, બેન રોકાઈ જાઓ. સાહેબ ટૂંકી વાત કરું તો સત્ય ઘટનાની વાત, ત્રાપદનું પાદર હજી એનું સાક્ષી આપે છે. સાહેબ એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, અઠવાડિયું, મહિનો, બે મહિના, છ મહિના નહીં, એક મહિનો મહેમાન ગતિ નથી કરાવી. એ આયરે એને કેટલી મહેમાન ગતિ કરાવી. દોઢ વર્ષના બાર મહિનાના દીકરાને હરભમને લઈને આવેલી આઈ હોનબાઈ લક્ષ્મણ બારોટના ઘરેથી એ બાર વર્ષનો થયો પોતાનો દીકરો હરભમ. બાર વર્ષ સુધી, અગિયાર વર્ષ સુધી મહેમાન ગતિ કરાવી, રોકાણા, તમારું ઘર છે, પિયર છે, માની લેજો હું તમારો ભાઈ છું દુનિયામાં. હવે એ બાર તેર વર્ષનો, ચૌદ વર્ષનો જયારે હરભમ થયો ત્યારે મેપા મોભને બોલાવી અને આઈ સોનબાઈ લક્ષ્મણ લખધીરકાના ઘરેથી આઈ સોનબાઈ એટલું કહે છે કે મેપાભાઈ જો તમે હા પાડો ને તો મારો ભાઈ જેતપુરમાં છે અને મારા દીકરાનું માગું લઈને જાવજો, તમે હા પાડો તો હવે પીલા હાથ કરવાની મને ઉતાવળ છે, મારો દીકરો એકનો એક છે અને મને ઓરતા જાગ્યા છે, હા પાડી દો તો. સાહેબ એ વખતે આ વાહનનો જમાનો નહીં, ત્રાપદમાંથી બે ગાડા હણગાર્યા ભાઈઓ, થોડા ઈંડા જેવા બળદિયા અને ડોકની માલકી ઘૂઘરમાળ બાંધીને બે ગાડાને તૈયાર કરી અને પોતાની બેનને કીધું કે બેન આ બે ગાડા તૈયાર છે, ગાડામાં બેસી જાઓ અને જેતપુર જઈને તમારા ભાઈને ત્યાં માગું નાખી આવો. આ બાજુ ગાડા ધીરા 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 જેતપુર સામે હાલવા માંડ્યા. મેપા મોપે મોકલ્યા છે બે ગાડા અને આ બાજુ પોતાનો દીકરો હરભમ છે એ આયા બધા ગોળિયાની હારે માલધારીને હારે ભેહું ચારવા જાય છે. આ બાજુ પોતાનો જીભનો માનેલા ભાઈ મેપા મોભના ઘરેથી પોતાના ભાઈના ઘરે માગું લઈ અને લક્ષ્મણ બાપુના ઘરેથી, બારોટના ઘરેથી, દેવના ઘરેથી જેતપુર આવે છે. જેતપુરમાં આવ્યા, ભાઈને કીધું કે ભાઈ હું માગું લઈને આવ્યું છું મારા દીકરાનું હરભમનું. અરે બેન મારા બંનેવી ઘરે નથી, સાંભળજો, હું પેલી વાત ઈ કરી દઉં આયા, પરિસ્થિતિને અનુરૂપ જીવવાની. ઘણા બહુ હોશિયાર હોય છે વિજયભાઈ, કે એને એમ હોય કે અમને જ ખબર પડે, દુનિયામાં કોઈને ખબર પડતી જ નથી, પણ ખબર બધાને પડતી હોય છે, પણ અમુક ગણના ઘા ખાઈને બેઠા છે ભાઈ. દેવાયત પંડિત જ્યારે નીકળ્યા ને ત્યારે જુનાગઢના પાદરમાં દેવાયત પંડિતના આ બધા વડીલોને ખબર હશે ગાડાનો ધરો ભાંગેલો.
અને ગાડાનો ધરો ભાંગ્યો ને એટલે દેવાયત પંડિતે કીધું કે ભાઈ આ ગાડાનો ધરો ભાંગી ગયો છે, ભજનનો મારો બહુ વિષય નથી કે એક શબ્દમાં ઓલું રહી જાય તો. આ કરશનભાઈ સાગઠિયા જેવા કે જેને અમે સાંભળીને શીખતા ભાઈ, એ કલાકાર છે. અમારી ઉંમર છે ને એથી જાજાદીના સ્ટેજ ઉપર વરસ થઈ ગયા છે, એટલો એનો અનુભવ છે. ઉમા કહું મેં અનુભવ અપના સતહરી ભજન જગત સપ સપના. એ ધરો ભાંગી ગયો એટલે કીધું કે અગિયારસ કે અખાત્રીસ કે જે કાંઈ એવું કઈ અખતો હતો, એટલે કીધું ભાઈ બધું બંધ છે. તો કે દેવાયત પંડિત છે આ, ખબર છે ને? એટલે દેવ તણખી મજવડીના પાદરમાં જુનાગઢ હો, અને એને કીધું કે લાવો તમારો ધરો, દેવાયત પંડિત નીકળ્યા હોય ને એના ગાડાનો ધરો ભાંગે તો કેમ ના પડાય? અને સાહેબ એરણ મૂકી, એરણ ઉપર મૂકીને માથે ઘણનો ઘા થાય ને, એ એરણ મૂકીને એટલે દેવાયત પંડિતે કીધું કે મારા મારો તમે ગણ. એટલે દેવાયત પંડિતે હાથમાં ગણ લીધો અને કીધું કે મારો ગણનો ઘા આવશે ને તમારી એરણ પાતાળમાં વહી જશે. અને આય બરોબર દેવાયત પંડિતે ગણનો ઘા કર્યો અને એરણ છે પાતાળમાં વહી ગઈ જુનાગઢના મજવડીના પાદરમાં. હો સામે ઓલો એવો સાહેબ, આપણી કહેવત છે ને, શેર માથે હવા શેર હોય. આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે તરવા, ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. જેના જીભની માલિકો ભજન પડેલું, જેના માળામાં ભજન પડેલું. દેવાયત પંડિતે ગણનો ઘા કર્યો અને એરણ પાતાળમાં વહી ગઈ. અને આ બાજુ દેવ તણખીએ ઊભા થઈને એટલું કીધું કે પાતાળમાં વહી ગઈ એરણ, તમારો ઘણનો ઘા તો બહુ મજબૂત છે, પણ સાહેબ આમ પગને લાંબો કર્યો પોતાનો અને ઘૂંટી માથે રાખ્યો. એરણ તો એક બાજુ રહે, પોતાના પગની ઘૂંટી જે આવે એ ઘૂંટીની માથે આમ ધરો મૂક્યો અને દેવાયત પંડિતને કીધું કરો ઘા. એ કે તમારા પગની ઘૂંટી છે, કે ભલે ઘૂંટી હોય ઘા કરી દો, આ જોવું છે હવે. અને જે ગણના ઘાથી પોતાની એરણ જેને પાતાળમાં મૂકી દીધી એ દેવ તણખીના પગની ઘૂંટીની માથે ધરો હાંધી દીધો. અને તઈ દેવાયત પંડિતને ખબર પડી કે હજી દુનિયામાં પડ્યા છે ભજન કરવા વાળાઓ. આ મજવડીમાં બનેલી સત્ય ઘટના. અને આ બાજુ પોતાના ભાઈના ઘરે જેતપુરમાં માગું નાખ્યું, ભાઈ મારા એક દીકરાને તમારી દીકરી આપો, કે આપણે મામા ફૂઈના થાય છે કાંઈ વાંધો નહીં, દીકરી આપી દો બીજું, પણ બેન તમે ઘણા વર્ષે આવ્યા છો, એક બે દી રોકાવ તો ખરા. આ સોનબાઈ મહેમાન ગતિ કરવા જેતપુર રોકાય છે. બે ત્રણ દી પાંચ દી મહેમાન ગતિ કરીને મેં એક દી અડધી રાતનો મજર ભાંગેલો અને સપનું આવ્યું ભાઈ હો. અને સપનામાં ફડકીને બેઠી થઈ ગઈ આઈ હોનબાઈ અને કીધું હવારમાં ગાડું જોડો, મારે જટ ત્રાપ જ જવું છે, મારા હરભમની મને યાદ આવી છે. ગાડું જોડાણું અને ગાડાના બળદિયા છે ધીરા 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 હાલવા માંડ્યા. અને આ બાજુ ત્રાપદનો હિમાળો આવ્યો ભાઈ. હવે સાંભળજો, ત્યાં તો નાના નાના છોકરા હતા એ પાદરમાં હામાં મંડ્યા હાલવા હો. આઈ હોનબાઈ ગાડામાં બેઠેલા અને ગાડામાં બેઠા હતા અને નાના નાના છોકરાએ સમાચાર આપી દીધા કે માડી ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. કેમ?
કે તમારા દીકરા હરભમને એરું આપ્યો અને દુનિયા મૂકી નીકળી ગયો. સાહેબ ગજબ થઈ ગયો શબ્દ જ્યાં ગાડામાં બેઠેલી એ આઈ હોનબાઈના કાનમાં પડ્યો ને ત્યાં તો ઝાપેથી પાદરથી પોતાના ઘર સુધી, મેપા મોભના ઘર સુધીનો માર્ગ છે ભારે થવા મંડાણો. ધરતી માર્ગ આપે તો હમાઈ જવાનું મન થઈ ગયું. એ ઝાડવાને રોવારતી રોવારતી ઝાડવાને રોવારતી એ બારોટના ઘરેથી એ આઈ હોનબાઈ હાલી આવે અને એક પછી એક આહુડું ધરતી માથે પડતું જાય, એક પછી એક મરસિયું ઉપડતું જાય. અને આ બાજુ મેપા મોભ રોવે છે, આખું ત્રાપજ હિબકે ચડ્યું છે. ત્રાપજના પાદરમાં કોઈ કોઈને સાનો રાખવા વાળો નથી ભાઈ. આયરાણી રોવે છે, મેપા મોભ રોવે છે. મુરલીધર મહારાજના હામાં લાંબા હાથ કરીને કહે છે કે હે ઠાકર બાપ, મને આદિ દેખાડવાતા તો આને મહેમાન ગતિ કરવા મારા આ ઘરે આહરો ન આપો તો મારા પાદરને ગોજારું કર્યું. હે મુરલીધર મહારાજ, કદાચ મારા હાથ દીકરામાંથી એકાદા દીકરાને ધરબી દીધો હોત ને તો મને કોઈ દી માઠું ન લાગે, પણ જેને મારી મુઠ્ઠીમાં રાખી, જેને હાથની હથેલીમાં રાખી અને જે બારોટના દીકરાને મોટો કર્યો તો એની હારે તારે આ કરવું તું. સાહેબ ત્રાપ જ આખું દીદી હિપકે ચડેલું. અને આ બાજુ હોનબાઈ આવ્યા અને મેપા મોભના ખંભે માથું મૂકી અને પોતાની જીભની બાનેલી બેન છે મરહિયા મંડી ગાવા. સૌ કોઈ સુવે સંસાર પણ ઓલા હાયરના જળ હુવે નહીં. આજ ઘટમાં ઘુઘર માળ તું તો નાખીને હાલ્યો નાગાજણો. એક પછી એક મરસિયું ગાતી જાય અને રોતી જાય. આખી વાતનો સાર આપને ટૂંકો સમજાવું. આયરોના બલિદાન કેવા છે આમાં કોઈ રૂડું લગાડવા માટે, અતિશોક્તિ લગાડવા માટે, ગાડે બેઠા ગીત ગાવા માટેની વાત નથી કરતો. આ જેને દુનિયામાં કર્યું છે બીજા માટેની વાતો કદાચ ચાંદો સૂરજ રહે ને ત્યાં સુધી થવાની છે, કોઈ પણ જ્ઞાતિ હોય. આ હીરોઈ બલિદાન આપ્યા છે, આ માથા દીધા છે એની ઓળખાણમાં. અને સાહેબી રહ રાહુડે તેથી આખું ત્રાપ જ રોતું હતું. તેથી આયરાણીને પૂછ્યા વગર પોતાની બેનના ખંભે હાથ મૂકી માથે હાથ ફેરવી અને ખંભે પોતાનો જે ખેહ હતો ને મેપા મોભનો, એ ખેહને લાંબો કરી અને પોતાની બેનના આહુડા નૂતા નહોતા એ ત્રાપજમાં તેથી આયરનો દીકરો શું બોલ્યો છે, કવિની કલમ ધ્રુજી ગઈ છે. તેથી હો કવિની કલમ ધ્રુજવા મંડાણી, તેથી થડકારો લઈ ગઈ છે. એ પોતાના ખંભે જે ખેહ હતો ને એ ખેહને લાંબો કરી અને પોતાની જીભની માનેલી બેન હતી ને એ લખમણ લગધીરકારા ઘરેથી આઈ હોનબાઈના આહુડા નૂતા નૂતા મેપો મોભ બોલે છે કે બેન સાની રહી જા બેન, તારા દીકરાનું થવું હતું એ થઈ ગયું બેન, મને ખબર હતી અને મને આવી ખબર હોત કે મુરલીધર મહારાજ મને અબજોનો ભારો આપશે તો તમને મહેમાન ગતિ કરવા રોકત નહીં, મારી હાથની હથેળીમાં રાખ્યા છે બાપ. પણ બેન હવે મારા ઠાકરને ગમ્યું ખરું, મોતનો નિર્ણય તો એના હાથમાં છે, જીવાડવા મારવા એ તો મુરલીધર મહારાજના હાથમાં છે. બેન તારા આહુડા મારાથી જોયા નથી જતા હો, છાની રહી જા બેન. રહ આહુડે તે દી હોનબાઈ એમ કહેતી હતી કે ભાઈ મને તો એમ હતું મારો અભો જુવાન થાય અને ત્રાપદના પાદરમાં એને પોખું ત્રાપદના પાદરમાં ઘોડે ચડાવવું, પણ મારા અધૂરા સપના રાખ્યા મુરલીધર મહારાજે હો. અને એક પછી એક મરસિયા ગાતી જાય, રોતી જાય.
તેથી આહુડા નુઈ અને તેથી આયરનો દીકરો એટલું બોલ્યો તો આયરાણીને પૂછવા ઓરડે નથી ગયો કે હું આમ કરું છું. મટાણે તો કઈ કઈ હોય તો એકચ્યુઅલી મારે પ્રોગ્રામમાં જવું છે. હવે આ રાકાના કોઠે કોઈ દી શિવાજી મહારાણો પ્રતાપ કે દેવાજ બોદર થોડા જન્મે ભાઈ. ત્રણ વખત પાછું વળીને ઘરવાળીને પૂછવા જાય કે મારે પ્રોગ્રામમાં જવું છે ને એક વાગે આવતો રહીશ ને એ વાતે નહીં રાખવાની સાહેબ. આયરાણે પૂછવાની વાત નહોતી અને એને આહુડાનું ને એટલું કીધું કે બેન છાની રહી જા. સાહેબ આહુડા નુવામાં આયરના દીકરાએ શું દીધું? હાથ દીકરા જે પોતાના ફળિયામાં રમતા હતા ત્રાપજના પાદરમાં, એમાં સૌથી નાનો દેવસી નામ હતું, એનું બાવડું જાલી અને પોતાના ખંભે જે ખે હતો એ ખેહથી આહુડું નૂતો જમણા હાથે અને ડાબા હાથે પોતાના દીકરાનું બાવડું જાલી અને પોતાની જીભની માનેલી એ બારોટના ઘરેથી આ હોનબાઈના ખોળામાં પોતાનો દીકરો મૂકી અને એમ કીધું, આ ગુલાબદાન, અને એમ કીધું એ કે બેન હવે તારા આહુડા નુઈ નાખ, મારાથી જોયું નથી જાતું. હવે જો આગળ તું રોવાનું ચાલુ રાખીશ ને બેન તો દેવા બોદરની જેમ મારે આયા બલિદાન દેવાનું, હવે મારે બીજું મારી આગળ તો શું હોય? ત્રાપજના પાદરમાં મારો જીવ કાઢી નાખી, બેન છાની રહી જા. ડાબા હાથેથી પોતાના દીકરાનું બાવડું જાલી અને હાથ દીકરામાંથી સૌથી નાનો દીકરો નામ એનું દેવસી હતું, એ બારોટના ઘરેથી આ હોનબાઈના ખોળામાં મૂકી અને એટલું કીધું કે ત્રાપજના પાદરમાં મેપો મોબ આયરનો દીકરો બોલું છું, આજ છે આ દીકરો તારો મારે નો ખપે બાપ, બેન તારા આહુડા નુઈ નાખ, મારાથી હવે તારું રુદન જોયું નથી જાતું. સાહેબ દીકરો ખોળામાં બેહાડી દીધો. ટૂંકમાં આખી વાતનો સાર તમને કહું તો કવિ એના દુહાઈ કીધા, એના છંદે કીધા, એના છપાએ કીધા, દીકરો આપી દીધો. એક વરસ બે વરસ જે જેતપુરમાં માગું નાખ્યું હતું બારોટના પોતાના ભાઈના ઘરે, ન્યાય દેવસી પોતાને દીકરો તો આપી દીધો, દાનમાં આપી દીધો દીકરો, જાઓ આયરનો દીકરો, દીકરો દાનમાં આપું છું, દીકરો આપી દીધો દેવસી. જે ઠેકાણે જેતપુરમાં માગું નાખ્યું હતું ન્યાય દેવસીના મોટો થાય એટલે દેવસીના લગ્ન થાય છે. અને સાહેબ એનો પરિવાર આજે તમે કોઈને હજી પરગણામાં જઈને તમે પૂછો ને, અને હવે સાંભળજો આયરાણીનું બલિદાન કેટલું છે. પોતાનો દીકરો પોતાનો આપી તો દીધો, હાલો દીકરો દઈ દીધો, પછી એના લગ્ન થઈ ગયા, એ તે ઠળિયામાં વી આવ્યા. અને ઈ દીકરો જ્યારે બારોટ થઈ અને ચોપડા માંડવા પાછો ત્રાપજમાં આવે તેથી આયરાણી બે ડગલા હામાં હાલી અને હાથ જોડીને એમ કે દેવ પધારો, પોતાનો દીકરો આપી દીધેલો. અને તેથી કવિએ કીધું તું આવી કરુણતા અને આવી દાતારી દુનિયામાં જોઈ નથી, મારી કલમ ધ્રુજવા માંડી છે. શું કામ કે એક દી દેવાયત બોદરે જુનાગઢના દીને રાખવા માટે, જુનાગઢના દીવાને હાથમાં ન દેવા માટે થઈ અને પોતાનો દીકરો ઉગવા આપી દીધો. તો આ બાજુ ત્રાપજના ફાદરમાં સાહેબ એના નામને કલંક ન લાગે, એની દુનિયા ભૂલી ન જાય, એના નામને હજીવન રાખવા માટે આને પોતાના દીકરાનું બલિદાન આપ્યું. તેથી કવિએ દુહો કીધો એ ત્રાપજના ફાદરમાં ઉભા રહીને કે આયર તારી ઉપર ઓળખોળ છું. શું કીધું આ દુહામાં? પણ દેવા તે પુત્ર દિયો અનવલો ગાઢ ગાઢ રાખણ ગિરનાર, ગાઢ રાખણ ગિરનાર, પણ ઓલો વંશ રાખ્યો વંશ રાખ્યો જો વણા. એ તે તો માંગણ વાળો મેપડા, પણ ઓલો વંશને રાખ્યો જો વણા, તે તો માંગણ વાળો મેપડા. દેવા તે પુત્ર દિયો અન ગઢ રાખણ ગિરનાર. જેમ ગિરનારને રાખવા માટે પોતાના દીકરાનું બલિદાન આપી દીધું, ઉગાને આપી દીધો, એમ દેવા તે પુત્ર દિયો અન ગઢ રાખણ ગિરનાર, એવો વંશ રાખ્યો વણાર, તે તો માંગણ વાળો મેપડા. એ મેપા મો બાપ, આના વંશને જવા ન દીધો. લક્ષ્મણ લખધીરકાની પેઢી ઉજળ થવા બેઠી હતી અને એમાં પોતાનો દીકરો આપીને કીધું કે જો મારો ભાઈબંધ હો અને તને સાચા દિલથી ભાઈબંધ કીધો હોય ને તો તારી પેઢીને ઉજળ થવા દઉં તો આયરાણીનું ધાવણ લાજે, આ દીકરો લેતો જા. આથી દુનિયામાં મોટું દાન કયું હોય? કોઈ લાખ પસાવ આપ્યા હોય દુનિયામાં, કોઈ અશ્વના દાન કર્યા હોય, કોઈ હાથીના દાન કર્યા હોય, પણ આ સમાજ, આ આયરે તો પોતાના દીકરાના દાન કર્યા છે, પોતાના માથાના દાન કર્યા છે. વિજયભાઈ, એની વાતો દુનિયામાં લખાણી છે. સો ગ્રામ ખીચડી ખાઈને હમી હાનમાં હોઈ જાય એના કોઈ દી ઇતિહાસ ન બને, નક્કી કરી લેજો.